શ્રી સાયણ વિભાગ કેળવણી મંડળ સાયણ સંચાલિત ડીઆરજીડી સાર્વજનિક વિદ્યાલય તથા એમએલ મહેતા પ્રાથમિક વિભાગ સાયણ તથા બાળા પટેલ શિશુ ભવન એન્ડ સાર્વજનિક વિદ્યા ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ બાલભવન સાયણમાં વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની શાનદાર ઉજવણી થઈ હતી. શ્રી સાયણ વિભાગ કેળવણી મંડળ સાયણ સંચાલિત ડીઆરજીડી સાર્વજનિક વિદ્યાલય તથા એમએલ મહેતા પ્રાથમિક વિભાગ સાયણ તથા બાળા પટેલ શિશુ ભવન એન્ડ સાર્વજનિક વિદ્યા ખાંડ ઉદ્યોગ મંડળ લિમિટેડ બાલભવન સાયણમાં વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી સાયણ વિભાગ કેળવણી મંડળ શાળા પરિવાર તથા દાતારોના સહયોગથી બાલમંદિર વિભાગથી ધોરણ બાર સુધીના પ્રથમ, દ્વિતીય આવનાર તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા. બાલમંદિરથી ધોરણ બાર સુધીમાં સમગ્ર વર્ગોમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને દેલાડના સ્વર્ગીય નટવરભાઈ નાથુભાઈ પટેલના સ્મરણાર્થે પરિવાર દ્વારા દેલાડ ગામના રમીલાબેન પટેલ, મંજુલાબેન પટેલ પરિવાર તરફથી સમગ્ર વર્ગમાં દ્વિતીય આવનાર વિદ્યાર્થીઓને તથા સાયણના સ્વર્ગીય જાનકીલાલ શાહ, સર્જનબેન શાહના સ્મરણાર્થે કનૈયાલાલ શાહ તરફથી પારિતોષિક આપવામાં આવ્યા. તદુપરાંત સાંધિયર ગામના જયેન્દ્રભાઈ દેસાઈ તરફથી તેમના પુત્ર સ્વર્ગીય સુનિલભાઈ દેસાઈના સ્મરણાર્થે બાળ મંદિર વિભાગથી ધોરણ બાર સુધીના પ્રથમ અને દ્વિતીય આવનાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપવામાં આવી. એચએસસી, એસએસસીમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને મનુભાઈ એમ પટેલ તથા નવીનભાઈ પટેલ તરફથી રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના સ્વાગત પ્રવચનમાં વિભાગના આચાર્ય સુરેશ એમ હિરપરાએ કર્યું. સંસ્થાના પ્રમુખ દર્શનભાઈ નાયકે વિદ્યાર્થીઓ અભ્યાસમાં રુચિ કેળવી અને ઉચ્ચ શૈક્ષણિક કારકિર્દી પ્રાપ્ત કરી શાળા તથા માતા પિતાને કઈ રીતે મદદ બની શકે તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. અંતમાં આભાર વિધિ પ્રાથમિક વિભાગના નિરીક્ષક નીતિનભાઈ બી પટેલ તરફથી કરવામાં આવી.